ટોટલ રિટર્ન મળ્યું છે આપણે 12.5%. હેલો ગાઈઝ, આ છે આજનું અમારા સવાર સવારનું અમારા ગામનું વ્યૂ અને થોડોક વરસાદ પણ આવી ગયેલો છે. અને અમારા રાજુભાઈ કાલ કારખાનું મૂકીને ભાગી ગયા હતા, પાછા કામે સોટી જશ. અને અહીંયા મેળા જેવું ભેગું થઈ ગયું છે પબ્લિક. આ સવાર સવારમાં વરસાદ આવી ગયો એટલે કોઈ કામે નથી ગયો. કાલ તો કાળો કાગડો જોવા નતો મળતો, પણ આજ બધાય છે અહીંયા. આજ પબ્લિક છે થોડુંક.
અત્યારે ચાલી રહી છે ચોમાસું ને વરસાદના લીધે બિચારા પંક્ષીઓને ક્યાંય ખાવાનું મળે નહીં, કબૂતરને. તો એ માટે આપણે ચોમાસું છે ત્યાં સુધી આપણે ધાબા ઉપર કબૂતર માટે શણ નાખીએ છીએ. તો આજ સવાર સવારમાં પછી હું ચડી ગયો ધાબે કબૂતરાઓને શણ નાખવા માટે અને પછી લઈ લીધો આપણે એનો પણ એક વિડીયો. અને ભાઈ થોડી વારમાં તો જાજા બધા કબૂતર આવી ગયા હો. ને ભાઈ અત્યારે જે આ કબૂતરાઓને શણ નાખવાની જે ફિલિંગ આવે ને, આય હાય બહુ મજા આવે. સવાર સવારમાં ધાબા ઉપર કબૂતરને શણ નાખતા હોય અને જાજા બધા કબૂતર આવે તો ભાઈ એ વ્યૂ હોય અને મજા આવે, એમ અંદરથી કાંઈક આપણે સુકૂન જેવું મળે.
લાવ અહીંયા. રૂબી છૂટી ગઈ. શો નહીં ઘેર ચાલ.
પછી હું આવ્યો બહાર શેરીમાં તો જોયું કે ગૌતમભાઈની રૂબી તો ભાઈ છૂટી ગઈ હતી અને ડેલો હશે ખુલ્લો તો બહાર નીકળી ગઈ, તો પછી આપણે એને મૂકવા જવાની છે ઘેરે.
હાલ હાલ, નહીં કવડેલા. અને બાંધીને રાખતા હોય તો હાલે હાલે, આ વૈજા હે, બાંધી જો એને. બહાર કોકને કવડી જાય ને તો ધાંજ્યા થાય. આ જર્મન શેફર્ડ થોડો છે, આ તો ફાટલી નોટ છે. હોય.
રાંચો, હાલ અંદર ચલ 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 ચલ, જલ્દી આ જા. રાંચો.
કાકા કઈ ઘેર નથી? હે?
હે?
કાકાને કોઈ ઘેર નથી?
નહીં, પપ્પા તો નોકરી ગયા.
ઓ આવ્યા શેઠાણી.
મારું રોયા એવું મારું લેમાં.
ના રે, એ તો આવશે જ.
પછી મારા કાકીએ કીધું કે તું એકવાર ગૌતમભાઈની છોકરીને મારીને તો જો, રૂબી ઠેકડા મારશે ને કવડી ન જાય તો મને કહેજે. પછી આપણે જોઈ લીધું કે ગૌતમભાઈની છોકરી મારી ભત્રીજીને આપણે મારીએ તો રૂબી શું કરે એમ.
જો મારું વિજુને, વિજુને મારું, વિજુને મારું, જો જો જો. હવે હું આવી ગયો ઘરે, મારા પપ્પા પણ અમરેલીથી આવી ગયા છે. હવે બેઠવાનું છે જમવા. હાલો ગાઈઝ, હવે આપણે બેઠવાનું છે બિલ સમજવા માટે, કેમ કે કાલ સાંજે જે ગાડી ભરીને મોકલી તેના બિલ આવી ગયા છે. આપણે જમી લીધું ને હવે કામ હતું આપણે બિલ સમજવાનું. અને આપણા ટેબલ ઉપર તો બધું આમ જ પડ્યું હોય, એટલે થોડું બિલ સમજવા માટે થોડી જગ્યા કરવી પડશે. કાંઈ નહીં, બન્યા રહ્યો આજના આપણા વ્લોગમાં, કેમ કે હવે જવાનું છે આપણે બિલ સમજીને રખડવા. આ પણ જો હારે બે ત્રણ ભાઈબંધ આવે તો, એકલાને તો મને બીક લાગે યાર. અને ખુશખબરી છે બધા ખેડૂત ભાઈઓ માટે, કેમ કે હવે ભીંડાનો ભાવ થઈ ગયો છે 30-35 થી માંડી 40-45 જેવા બિલ છે. સારો ભીંડો બહુ સારો હોય તો, કેમ કે હવે વરસાદના લીધે બધા શાકભાજીના ભાવમાં સુધારા થશે અને એ ફાયદો છે ખેડૂતને, ફાયદો થવો જ જોઈએ, કારણ કે એ લોકો ભાઈ મહેનત એટલી કરે છે. કાંઈ નહીં, હવે આપણે સમજવાના બિલ, તો ચલો કરી દઈએ સ્ટાર્ટ.
પછી તો આપણે ચાલુ કરી દીધું બિલમાં ભાડા લખવાનું હો.
કાલ આપણે કાલના વ્લોગમાં બતાવ્યું તો ખબર છે, આપણે પહેલા વહેલા જે 4 ભીંડા ભર્યા હતા, તો આ છે એનું બિલ. મનસુખભાઈ 4 ભીંડો, 64 કિલો વજન ને 45 રૂપિયા ભાવ આવ્યો છે એ ભાઈને. તો કે લોકોનો ભીંડો પણ સારો હતો.
ફાઇનલી પછી આપણે બધા બિલમાં ભાડા લખાઈ ગયા હતા.
ને હવે વારો હતો બધાય બિલને પૈસા વાઇઝ ડિવાઈડ કરવાનો, કેમ કે પછી આપણે પાછળ મોટા બિલ રહ્યા હોય તો પછી એમાં 50 50 નોટો નાખવી પડે. એની કરતાં બધાય બિલ પછી હું હવે પૈસા વાઇઝ ડિવાઈડ કરાઈ. માની લો કે આગળ આગળ બતાવું, 50, 60 કે એવા 100 રૂપિયાના બિલ સૌથી નીચે, ઉપર બધાય મોટા બિલ, જેનાથી એક કે જે મોટી નોટો હોય 100ની 200ની એ મોટા બિલમાં જ જાય એમ, પછી નાના બિલમાં વાહે પછી 50 100ની નાખવા થાય એ માટે.
આપણે કરી નાખ્યા બિલને પૈસા વાઇઝ ડિવાઈડ. નીચેથી ચાલુ થાય ઓછા પૈસાવાળા બિલને ઉપર આવે જે મોટા બિલ હોય એ.
આપણે આજ ભાડાનું ટોટલ મારતા તો ભૂલી જ ગયા, તો હવે વારો હતો આપણે ભાડાનું ટોટલ મારવાનો. પછી આપણે લાગી ગયો હતો ભાડાનો ટોટલ. અને ભાઈ આજ તો 50ની નોટો તો આવી છે છૂટામાં. હવે વારો હતો 20ની નોટો નાખવાનો. પછી આપણે ખાનું ખોલીને જોયું, તેમાં ખાલી 10ની નોટો હતી, 20ની નહોતી. તો હવે ટેબલમાં પૂરી થઈ ગઈ છે ભાઈ 20ની નોટો ટેબલના ખાનામાં. તો હવે ઘેરેથી લેવા જ આવી જવાય. ને હવે વારો હતો બિલમાં પૈસા નાખવાનો. ફાઇનલી હવે અડધી કલાકની મથામણ કર્યા પછી આપણા બિલ કમ્પ્લીટ બધા સમજાઈ ગયા હતા.
આ છે 1250 રૂપિયા, આ છે 1500 અને આ છે 100, એટલે ટોટલી થાય છે 2850 રૂપિયા. અને આપણે ગાડી અમરેલી જઈને આવે શાકભાજીમાં એટલે ટોટલ ખર્ચો આવે છે 3000 રૂપિયાનો. એટલે આપણે આજ થયું છે 150 રૂપિયાનું લોસ. ભાઈ ધંધો એ જ કરી શકે જે તેજી મંદીમાં બધું સંભાળી શકે. ધંધો છે એમાં તેજી આવે મંદી આવે, પણ બેમાં જે ટક્યું રહેવું ને એ જ સાચું છે. એટલે તમને એમ થતું હોય કે હું ખોટું બોલું કે ભાઈ ખોટ વાળો ધંધો કોઈ થોડા કરે, તો ભાઈ એમાં એવું છે કે કરવોય પડે, કારણ કે પાછું અત્યારે મંદી હોય તો પછી દિવાળી પછી પાછી સિઝન ખુલે ત્યારે તેજી હોય, એટલે કરવું પડે ભાઈ, બધું કરવું પડે. હવે આપણે જવાનો તો રખડવા જવાનો પ્લાન, પણ મને નથી લાગતું કે પ્લાન સક્સેસ જાય, કેમ કે હું જ્યારનો બિલ સમજવા બેઠો ત્યારનો વરસાદ પણ એક હારે મંડાણો છે, ક્યારનો ચાલુ છે વરસાદ. એટલે હવે આપણે રખડવા જવાનો પ્લાન તો કરવો પડશે કેન્સલ, ને હવે નવીરા બેઠા બીજું કંઈક વિચારવું જોઈએ.
પછી હવે હું હતો હાવ નવરો, તો મને એમ થયું કે લાઈને ભાઈ કબાટમાં આપણે જ્યારે કપડાં ગોતવા જઈએ ત્યારે આપણે કપડાં જડતા જ નથી, તો કપડાં હરખા કરી નાખીએ, બધા ડિવાઈડ કરી નાખીએ કે આપણે કાયમી આ પહેરીએ છીએ, બહાર જવાનું હોય ત્યાં આ પહેરવાના હોય, તો નવરો છું તો લાય હરખા કરી નાખું, તો પછી આપણે ગોતવા જઈએ ત્યારે ઝટથી મળે એમ, બહુ ટાઈમ ખોટી ન થાય આપણો. તો પછી હું કરવા માંડ્યો મારા કપડાં બધા હરખા. અને હવે વારો હતો આપણે નાવા જવાનો.
તો ફાઇનલી હવે આપણે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર, અને હવે આપણે કરવાનું છે થોડુંક એવું નાનું એવું કામ. તો બન્યા રહેજો આપણા આજના વ્લોગમાં.
કામ તો બીજું કાંઈ નહોતું, આપણે ચેક કરવાનું છે આપણી SIP ક્યાં સુધી પહોંચી છે.
આપણી sip પહોંચી ગઈ છે 16,268 રૂપિયા અને ટોટલ રિટર્ન મળ્યું છે આપણે 12.5%. અને આપણે જોવાનું છે કે નેક્સ્ટ SIPની ડેટ હજી ફાઇનલ નથી થઈ, પણ 5થી 7 તારીખની વચ્ચે જ હશે.
તમારું નહીં.
વરસાદ હતો કે ઊભો રહેવાનું નામ જ નહોતો લેતો, અને આવડે આવે છે ને નાસ્તો કરવા બેઠા હતા.
હે, હું એકલો જ પીઉં.
આ બેન છે ભૂખડ,
હા, આવું હોય.
માંડવી દાણો ખાવો હોય તો સેવડો ખાતા શીખવાડ.
સીતારામ.
પણ આને શું કહેવાય?
એને કહેવાય હવે મોબાઈલ તૂટી ગયું આગળ પાણી કરી ગયું.
એ ફોન જજવાનું મશીન. આ નો રખાય ભણા, આ રેવા દે, આ ફાડી નાખ.
એ ઉના જવું છે?
હાલો
હે, જવું રોનકા?
હાલો,
જાય.
જવું હોય તો હાલો.
રિટર્ન ટીમ્બી.
કેમ ટીમ્બી?
ફોન દેખાતા આવી વાહ આવી આવી.
વાંધો નહીં, હાલો જવું હોય તો. કે કાલનું રાખવું?
જાય પલળતા પલળતા.
કાલનું રાખીએ. આજ તો વરસાદ નહીં ઊભો રહે ભાઈ, હેરાન થવું ખોટા.
કાલ તો ભાઈ ઘેર નથી, કામે જવાનું શેઠના ફોન આવ્યો તો જમીન બાપુ તમે કામે આવો.
કેમ, ક્યાં જવાનું છે? હેલો ગાઈસ, આપણો વ્લોગ હોય ને એમાં ચા ન હોય એવું તો કાંઈ બને જ નહીં. તો હાલો બધા આવી જાવ ચા પીવા. હવે પીવાની છે આપણે ચા. વાહ લુખાવ વાહ,
ખાવ ખાવ. હાલો, મકરા પાંચ વાળા બબલા થોડા ખાઈ લુક. આ પૈસા હોય તો ભિખારીને ઘરે થોડા બે.
આ ભિખારી ક્યાંથી આવી ગયો?
કયો કપડા એના બદલે ખોલીએ.
આમ આવે બેટમાં ગયો એટલે
આગળ જા કરતી જા.
વાહ ઓળવાંગડો વાહ,
સ્વરા
મૂક દે હાથ.
તમારું નહીં.
ઇન્ડિયા પોસ્ટમાં આવ્યું એટલે શું હશે? હાલે ખોલ.
મંગાવીને ભૂલી જા, ખબર નથી હું હવે નહીં.
રોજ આપણે કંઈક ને કંઈક પાર્સલ હોય જ. ભૂખ ભેગા કર્યા તમે તો અમને.
તારી પાસે કેદી ઉસીના માંગા લુખેશ.
આવા ડાયલોગ ચાલુ વીડિયો નહીં બોલવાના, હું પસાડી પસાડીને મારે.
એ ડાયલોગ નથી, એ રિયાલિટી છે.
પણ આ અવાજ કાઢી જ નાખવાનું હોય ડાયરેક્ટ.
આમાં કાગળિયા છે કે વકના?
એ મારી પ્રોપર્ટીની જાયદાદના કાગળ.
બિયા છે એ.
ઓહો, આ તો તમારા શું કહેવાય, બિયા છે હેવકના.
અહીંયા
આની યાર મલસિંગ કરવાના આવ્યું એમ ને?
પંખો કરું.
બિલ.
203 રૂપિયાના.
બિલ છે.
Thank you. હજી આમાંય કંઈક છે તો.
ઈ જ છે.
ના ખોલીએ.
આ શું છે?
આ બધું તો વધારાનું મટીરિયલ છે.
આ ખોલી નાખો ને, સાફ ઓલું થઈ જાય.
એટલા સ્પેસ ઉપર.
આ વાવવાનું એટલે બે થેલીમાં બધું કેમ વાવા હું?
હાથ બી આવ્યો. તું અમને દઈ ગયા વિડીયો.
નહીં દઉં, વ્લોગમાં આવશે, જોઈ લેવાનું.
સફેદ કલ કટમ.
હું એ બાને મારે એકાદો વ્યૂવર તો વધે.
એવું નથી, અમારે સોરી નાખી અમને.
આમાં શું છે? આ પપ્પાનું પેકેજિંગ કેવું આવે એમ તો? આ વેબસાઇટ ઉપરથી મગાવ્યા હતા, મને એમ કે નહીં આવે, પપ્પાના કોડ દેવું છું.
પેકેજિંગ બહુ મસ્ત છે, સારું.
બોલા હું છે ગોતી દઈએ.
આમાં ખાતર છે, આ ખાતર છે, મને ખબર છે ને.
એમાં બીજ છે આ બધું.
ચોમાસાની લાગે બહુ ભૂખ, તો હવે બેઠવાનું છે આપણે જમવા. અને મારી પહેલા આવી ગયા હતા રોનકભાઈ.
તો આને મારે અલગ વાવવાનું ઇન્ડિયન છે.
વ્લોગનું એડિટ કરતા કરતા આપણે થઈ ગયા છે 11:15 જેવું. તો આજ થાય છે અહીં આજનો વ્લોગ આપણો પૂરો. અને આવા નવા આપણા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.